તો ગાઈસ, આજ તો મેગી બનાવી છે. કરણ કુમારનું કાજલ બી આબાદ બી હશે.
કે બે જણ કેમ અલગ દેખાય?
ઠાકોર સમાજનો હીરલો ખોવાઈ ગયો છે એ વાતની ખબર છે, પરંતુ આજે પણ કરણજી ઠાકોરની જો યાદ આવી જાય તો એ યાદ બે આંસુડા વસાવી દે, આ વાત પાકી છે. મિત્રો, તમે આજે નાનકડી ક્લિપ જોઈ જેની અંદર કરણજી ઠાકોરની કેટલી બધી યાદો છુપાયેલી છે તે તમે આ લાઈવ જોયું. હવે પૂરેપૂરો વીડિયો ચલો બતાવી દઉં કે કરણજી ઠાકોરને ગયા પછી કરણજી ઠાકોરની ફેમિલી હાલમાં કેવા મૂડમાં છે. તો મિત્રો, કેટલા વર્ષ થઈ જાય કે કેટલા યુગ વીતી જાય, પણ જે માણસ આપણો છે તે આપણો રહેવાનો છે. એટલે કે મિત્રો, આ કરણજી ઠાકોરની યાદ તો આ દિલની અંદરથી તેમની ફેમિલી ક્યારેય ભૂલવાની નથી. પરંતુ મિત્રો, તેની સાથે સાથે કરણજી ઠાકોરની ઘણી બધી ફેન ફોલોવિંગ હતી અને મિત્રો, તેમાંથી કેટલાક એવા ફેન પણ છે કે આજે પણ જો કરણજી ઠાકોરની યાદ આવી જાય તો કરણજી ઠાકોર માટે બે આંસુડા વહાવી લે છે. જી હા મિત્રો, આ માણસ શું હતો અને આ કેવો હતો એ વધારે ચર્ચા કર્યા જેવી નથી, પરંતુ એક નાનકડી આ ક્લિપ આપણને કરણજી ઠાકોરની ઘણી બધી યાદ આપી રહી છે. તો આ જોઈને ખરેખર આંખની અંદર આંસુ આવી ગયા. હવે તમારે કરણજી ઠાકોર વિશે શું કહેવું છે બે શબ્દ કોમેન્ટની અંદર જણાવજો. મળશું એકદાર જોરદાર વીડિયો સાથે. હવે મિત્રો, આપણે ફેસબુક પેજ પણ બનાવી લીધું છે, તો તેની અંદર જઈને સર્ચ કરો જય ગોગા શોર્ટ્સ, એટલે મિત્રો ત્યાં તમને મારી ચેનલનું પેજ મળી જશે, તો તેને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, મળશું એક જોરદાર ચૈતર વસાવા અથવા તો કરણજી ઠાકોરની અથવા એસબી હિન્દુસ્તાનીની ન્યૂઝ લઈને. તો ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી આભાર. સબસ્ક્રાઈબ કર્યું હોય તો કરી લો.